સુરતમાં સગીર વયની માસૂમ સાવકી દીકરી ઉપર બળાત્કાર કરનાર નરાધમ પિતાને પકડી પાડતી varachha પોલીસ. સુરતના જગદીશનગર ખાતે સાડીમાં સ્ટોન લગાડવાનું કામ કરતી મહિલાના મૂળ વતન સલેપુર બિહારનાઓને પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ આપેલ કે તેઓ હાલમાં varachha જગદીશનગર ખાતે સાડીમાં સ્ટોન લગાડવાનું કામ કરતા હતા અને ફરિયાદીના પ્રથમ લગ્ન તેના પતિનાઓ સાથે થયેલ, તેના થકી બે સંતાનમાં દીકરીઓ છે. ત્યારબાદ પોતાનો પતિ અન્ય છોકરી સાથે ભાગી જતા ફરિયાદી ભાઈ ભાભી સુરતમાં રહેતા હોવાથી પોતાની દીકરી સાથે સુરતમાં રહેવા આવી અને તે દરમિયાન માતા સાથે કામ કરતી હાલમાં પતિ રામેશ્વર આસારામ કુશવાનાઓએ સાથે પરિચય થતા દસ વર્ષથી લગ્ન થઈ ગયેલ હતા. તેથી તેને બે દીકરા સાત વર્ષ અને ચૌદ વર્ષના થયેલ. આમ અગાઉ પતિની બે દીકરીઓ તેમના બે દીકરા સાથે રહેતા હતા અને તેના પતિ રામેશ્વર આશારામ કુશવાહ varachha ઘનશ્યામનગર ખાતે એમ્બ્રોડરી મશીન ચલાવી મજૂરી કામ કરતા હતા. પોતાના પતિ રામેશ્વર આસારામ પોતાની સાવકી દીકરી સાથે છેડછાડ કરી રાતના સમયે અગાઉ ચારથી પાંચ વાર શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ કરેલ હતો તથા દીકરી ભોગ બનનારને ગુદાના ભાગે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલ હોવાની ફરિયાદ આપતા varachha પોલીસે જુદી જુદી કલમો લગાડીને ગુનો દાખલ કરેલ. આરોપીને તાત્કાલિક પકડી પાડીને ગુનાની ગંભીરતા સમજીને પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ગાબાડી સાહેબના માર્ગદર્શન મુજબ અને તેમની સૂચના મુજબ varachha પોલીસ સ્ટેશનના માણસો, સ્ટાફના માણસો તાત્કાલિક આરોપી રામેશ્વર આશારામ કુશવાહાને તેના રહેણાંક સ્થળથી પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી કરી છે. Bureau report, Daily India T V.